એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વીસી દ્વારા પત્રકાર પરિષદને સંબોધી એડમિશનના મુદ્દે વધુ માહિતી આપવામાં આવી હતી. ગઈકાલે હેડ ઓફિસ ખાતે વીસીએ પત્રકાર પરિષદ યોજી, જેમાં જણાવ્યું કે ચૌદસો જેટલા લોકોને એડમિશન મળશે, ત્રણ રાઉન્ડમાં મેરિટ લિસ્ટ બહાર પડશે. તેમ છતાં પણ વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી હતી, જે વિશે વીસી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
આજથી જે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ એ રાઉન્ડ વનની પ્રક્રિયા છે. એમાં જે ચાર હજાર એકસો વિદ્યાર્થીઓ બડોદા અને બડોદા જિલ્લાના છે, એમાંથી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે જેમને અહીંયા પણ એમએસમાં પણ ભર્યું, એસપી યુનિવર્સિટીમાં પણ ભર્યું, વીએનએસજીયુમાં પણ ભર્યું. તો એ ચાર જગ્યા તો એડમિશન લેશે નહીં, છેલ્લે લેશે તો કોઈ એક જગ્યા જ. તો એ સીટો પણ જે ચાર હજાર એકસોમાં છે, દાખલા તરીકે કોઈ સુરતના છોકરા અહીંયા મેરિટમાં દેખાય છે, પણ એને સુરતમાં મળી ગયો તો એ બડોદા તો આવશે નહીં. બહુ વ્યવહારિક વસ્તુ છે, એટલે જે જ્યાંના છોકરાઓ હોય ત્યાં જ ભણે. પણ ઓપ્શન તરીકે લોકો ચાર જગ્યા, કારણ કે પોર્ટલ કોમન છે. આપણા ગુજરાત રાજ્ય સરકારની એ સિદ્ધિ છે કે એ પ્રમાણે એક કોમન પ્લેટફોર્મ ઉપર બધા છોકરાઓ આવીને એક જ જગ્યા એક જ જગ્યા ફીસ ભરીને બધી જગ્યા માટે ડ્રોપ ડાઉન મેનુમાંથી સિલેક્ટ કરી શકે. એના કોઈ નંબર મિનિમમ ના હતું કે તમે બે જ ઓપ્શન ચૂઝ કરી શકો, તમે દસ કરવું હોય, વીસ કરવું હોય, જેટલા પણ ઓપ્શન તમારે એમાંથી ચૂઝ કરવું હોય તમે કરી શકતા હતા. તો એ જે નંબર છે ચાર હજાર એકસો આપણા જે બડોદા અને બડોદા જિલ્લાના છે, એમાંથી પણ જ્યારે ઓપરેશન એ એડમિશન પ્રોસેસ શરૂ થશે ત્યારે મેરિટ મેરિટ લિસ્ટ જાતે જ આગળ વધશે. તો છેલ્લે જ્યારે રાઉન્ડ વન પૂરા થશે ત્યારે અમને ખબર પડશે કે ચાર હજાર એકસોમાંથી કેટલા વિદ્યાર્થીઓએ ખરેખર એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લીધું. એ ગેપ પણ આપ લોકોના ધ્યાનમાં નાનું હશે, પણ મને લાગે છે એ ગેપ પણ કદાચ મોટું જ હશે, કારણ કે એ તો કમ્બાઇન્ડ લિસ્ટ દેખાય છે બધાને જે ઓપ્શન ચૂઝ કર્યા એ પ્રમાણે. પણ આપણે સરસ રીતે જોઈએ તો એ ગેપમાં પણ આપણે જો બડોદાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ છે એ ચૌદસો સિવાય થશે. ચૌદસો તો અમે એક્સ્ટ્રા એટલે નંબર ડિસાઇડ કર્યા, પણ એમાંથી પણ જે ચાર હજાર એકસોમાંથી પણ જેટલા વિદ્યાર્થીઓ એડમિશન નહીં લેશે એ લોકો પણ એમાં સમાવેશ થશે. તો એક ખૂબ જ મોટી સંખ્યાનું સમાવેશ એવી રીતે એવી રીતે ફરીથી રાઉન્ડ ટુ પછી રાઉન્ડ વન પૂરું થશે, પછી રાઉન્ડ ટુ જ ચાલશે, રાઉન્ડ ટુ પછી રાઉન્ડ થ્રી પણ થવાનું છે. તો એટલે એ કંઈ આજની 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 તારીખમાં કે આજની આજ મેરિટ લિસ્ટમાં આવી જાય એમાં કંઈ આપણે નિરાશ થવાની આવશ્યકતા નથી. આપણે જોવાની આવશ્યકતા, રાહ જોવાની આવશ્યકતા છે કે જેવી રીતે મેરિટ લિસ્ટ આગળ વધશે, આપણા એડમિશન્સના જીકાસના રાઉન્ડ્સ આગળ વધશે, એવી રીતે વિદ્યાર્થીઓ મિત્રોને એડમિશન માટે જે પ્રોબેબિલિટી છે, જે શક્યતા છે, એ શક્યતા ખૂબ જ સારી છે. મને તો એટલે દેખાઈ રહ્યું છે, કારણ કે મને નથી લાગતું કે બીકોમમાં કે કોઈ બહુ દૂરથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે એવું આવે. ટેકનિકલ કોર્સ હોય તો એમાં આવે પણ ખરા, આપણા એન્જિનિયરિંગનું એસીપીસી હોય તો એમાં સમગ્ર ગુજરાતમાંથી આવે, પણ બીકોમ તો દરેક જગ્યા હોય અને દરેક કોલેજમાં એ હોય. તો એવી રીતે એ શક્યતાને ધ્યાનમાં રાખીને અમને લાગે છે કે જે બડોદા શહેર અને બડોદા જિલ્લાના જે વાલીઓ છે એની જે લાગણીઓ છે એનું અમે લોકોએ ખૂબ જ સરસ રીતે.